રાજ્યમાં ધોરણ દસ અને બારનું બોર્ડનું પરિણામ જાહેર કરાયું છે. અમદાવાદ શહેરમાં એંશી ટકા જેટલું પરિણામ આવ્યું છે. જિલ્લા શિક્ષણ અધિકારી રોહિત ચૌધરીએ જણાવ્યું હતું કે ગત ફેબ્રુઆરી માસમાં પ્રી બોર્ડ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનું મુખ્ય કારણ વિદ્યાર્થીઓમાં બોર્ડનો ભય દૂર થાય તે માટે આ પરીક્ષા લેવામાં આવતી હતી, જેને કારણે અમદાવાદ શહેરમાં પરિણામમાં બે ટકાનો વધારો થયો છે. માત્ર પાંચ શાળાઓ જ અમદાવાદ શહેરમાં નબળું પરિણામ લાવી છે. આ શાળાઓ માટે આવનારા દિવસોમાં પરિણામ સુધારવા અંતર્ગત વિદ્યાર્થીઓને ઓનલાઈન પ્રશ્ન બેંક ડિજિટલ માધ્યમ દ્વારા મળી રહે તે માટે શિક્ષણ વિભાગ દ્વારા વ્યવસ્થા કરવામાં આવશે.
અમદાવાદ શહેરનું અને ગુજરાત રાજ્યનું પરિણામ ખૂબ સારું આવ્યું છે. અમદાવાદ શહેરના પરિણામમાં ગત વર્ષ કરતાં અંદાજિત બે ટકા જેટલો વધારો થયો છે. Seventy nine point ninety five percentage, અંદાજિત એંસી ટકા જેટલું રિઝલ્ટ એ એસએસસીનું આવ્યું છે. અમારી અમદાવાદ શહેરની વાત કરીએ તો તેરસો ને ઇઠ્ઠોતેર જેટલા વિદ્યાર્થીઓ એ વન ગ્રેડમાં આવ્યા છે અને સો ટકા રિઝલ્ટ ધરાવતી શાળાઓ થર્ટી સિક્સ છે. નેવું ટકાથી ઉપર રિઝલ્ટ ધરાવતી હોય તેવી એકસો ને છપ્પન શાળાઓ મળી છે અને સતત રિઝલ્ટમાં વધારો થયો છે. ઝીરો ટકા રિઝલ્ટવાળી પાંચ શાળાઓ છે. અલબત્ત એ શાળાઓની અમે આજે માહિતી મેળવી અને એમનામાં શું પગલાં આગળ લઈ શકાય તે બાબતનો આગળ પ્રયાસ કરીશું.
મેં આ વર્ષ ધોરણ દસની એક્ઝામ આપી છે, જેમાં મને નાઇન્ટી થ્રી પર્સન્ટેજ અને ninety eight point one zero percentile આવ્યા છે. હું દરરોજ આઠથી દસ કલાકનો અભ્યાસ કરતી હતી, જેમાં મને મારા માતા પિતા, કુટુંબીજનો અને સ્કૂલના શિક્ષકો, ટ્યુશન ટીચર બધાએ મને ખૂબ સપોર્ટ કર્યો.